ભુજ નગરપાલિકા વોર્ડ નંબર બે અને ત્રણના લોકો અનેક સમસ્યાથી પરેશાન થાય છે. ભુજ વોર્ડ નંબર બે અને ત્રણ એ બાજુનો વિસ્તાર જ જાણે નગરપાલિકામાં આવતો જ ન હોય તેવું નગરપાલિકાના તંત્ર દ્વારા કરાઈ રહ્યું છે. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આવો જોઈએ શું છે ગ્રામવાસીઓની રજૂઆત. Story report by Karan Vaghela, Bhuj.
સમસ્યા શું છે તમારી સામે જ છે. ભુજ નગરપાલિકા ઉર્મિય વર્તન ન કરતી હોય, જેમ ડેસલસર અને હમીરસરમાં કેટલો ફરક છે, તેમ બે અને ત્રણમાં આટલો ફરક છે. આ લોકોએ ભુજની પ્રજાને મૂરખ બનાવે છે.
ભુજ નગરપાલિકા પ્રશાસન છેલ્લા એક મહિનાથી આ વોર્ડ, આ વિસ્તાર પ્રત્યે અમાનવીય અને અણછાજતું વર્તન કરી રહ્યું એવું સ્પષ્ટ આ જોઈ શકો છો. કારણ કે આ સ્કૂલ છે અને આ સ્કૂલની બાજુમાં મદરસો પણ આવેલો છે, મસ્જિદ પણ આવેલી છે અને દોઢસોથી બસો જેટલા મકાનો આવેલા છે. અહીંયાથી રોજ દોઢસોથી બસો લોકો પસાર થઈ રહ્યા છે. એ લોકોથી સાહેબ સાથે વાતચીત કરી, નગરપાલિકાના કર્મચારીઓ સાથે વાતચીત કરી, પરંતુ આ સમસ્યા આમને આમ છે. આજે આ બાળકોના આરોગ્ય ઉપર અસર ન થાય એના માટે શાળામાં તાળાબંધીનો કાર્યક્રમ જાહેર કર્યો હતો. સ્થાનિક પોલીસ બી ડિવિઝન અને પ્રશાસન જે છે એમની સમજાવટના કારણે તાળાબંધીનો કાર્યક્રમ મુલતવી રાખ્યો. પરંતુ જો આ સમસ્યાનો આગામી ચોવીસ કલાકમાં ઉકેલ નહીં આવે તો આવતા સોમવારે ભુજના ભીડનાકા પાસે વધુ સંખ્યામાં રસ્તા રોકો કરી અને આ સમસ્યાનો અંત લાવવાના પ્રયાસ કરવામાં આવશે. આ વોર્ડના નગરસેવક ભારતીય જનતા પાર્ટીના શાસન હોવા છતાં પણ આવ્યો હોય એવું ક્યાંય દેખાતું નથી. એટલે માત્ર વિકાસના નામે મત લઈ, મોદી સાહેબના નામે મત લઈ અને રાજ્યના મુખ્યમંત્રીના નામે મત લઈ અને પોતે ચૂંટાણા છે. કામ કેમ કરવું, કામને કઈ રીતે કરાવવું એ એમનામાં કોઈ પ્રકારની સમજ નથી. અને આ વોર્ડ બે અને ત્રણની સરહદ બાઉન્ડ્રી તરીકે ઓળખાય છે. એટલે આ વિસ્તારમાં જ્યારે લોકો પૂછતા હોય, આમ લોકો, ત્યારે એમને એમ જણાવી દેવામાં આવે છે કે આ મારામાં નથી આવતું, વોર્ડ નંબર બેના નગરસેવક કે મારામાં નથી આવતું, વોર્ડ નંબર ત્રણના નગરસેવક કે મારામાં નથી આવતું. તો આ આવે કોનામાં છે? એટલા માટે ભુજ નગરપાલિકામાં તો આવે છે અને ભુજ નગરપાલિકા પ્રશાસનની આ જવાબદારી છે કે આ સમસ્યાનો સોલ્યુશન લાવે.